રાવણ મંદોદરી સાથે એક દિવસમાં કેટલી વાર સંભોગ કરતો હતો? પ્રિય દર્શકો, રાવણ મંદોદરી સાથે સંબંધ બાંધવા માટે એટલો બધો ઉતાવળો કેમ થઈ જતો હતો કે મંદોદરી થાકી જતી હતી?
और सब में बैठ जाती है।
શું મંદોદરી વાસ્તવમાં બાલીની પત્ની હતી? પછી રાવણની પત્ની મંદોદરી કેવી રીતે બની? શું તમે જાણો છો કે રાવણ અને મંદોદરીના સંબંધ પાછળ કેટલા ઊંડા રહસ્યો છુપાયેલા છે? શું મંદોદરી ફક્ત રાવણની પત્ની હતી કે તેના જીવનમાં કોઈ બીજું પણ વસેલું હતું? કેટલીક કથાઓ અનુસાર તે ક્યારેક બાલીના હૃદયની મહારાણી હતી, તો પછી રાવણે તેને કેવી રીતે પ્રાપ્ત કરી? રાવણ જે પોતાની ઈચ્છાઓ માટે કંઈ પણ કરી શકતો હતો, શું તેણે મંદોદરીને મેળવીને સાચો પ્રેમ કર્યો હતો કે માત્ર શારીરિક સુખ માટે હતું? પણ રાવણનો અસલી હેતુ જુદો જ હતો. તે મંદોદરીના સૌંદર્યનો એટલો દીવાનો હતો કે દિવસમાં એટલી વાર તે તેની પાસે જતો અને સંબંધ બાંધવાની કોશિશ કરતો. અહીં સુધી કહેવાયું છે કે રાવણની અંદર એવી વાસના જાગી હતી કે તે એક દિવસમાં એટલી વાર મંદોદરી સાથે સંબંધ બાંધવાનો પ્રયત્ન કરતો હતો કે તમે કલ્પના પણ ન કરી શકો. આજે અમે તમને અનોખી ગાથા સાથે રૂબરૂ કરાવીશું. રાવણ, બાલી અને મંદોદરી વચ્ચે છુપાયેલા તે રહસ્યોનો ખુલાસો કરીશું જે તમને ચોંકાવી દેશે. તો જોડાયેલા રહો. આ રહસ્યમય કહાનીના દરેક પાસાને જાણવા માટે વિડિયો અંત સુધી જુઓ, કારણ કે રામાયણમાં સ્પષ્ટ લખેલું છે, કથા હોય કે શીખ, ક્યારે અધૂરી ન છોડવી જોઈએ. જે વ્યક્તિ અધૂરી કથા છોડીને જાય છે તે પાપનો ભાગીદાર બને છે, એટલે કથા પૂરા ધ્યાનથી સાંભળવી જોઈએ. દર્શકો, કહાની શરૂ થાય છે તે સમયથી જ્યારે લંકાનો રાજા રાવણ પૂરી પૃથ્વી પર પોતાનું આધિપત્ય જમાવવા નીકળ્યો હતો. દરેક દિશામાં તેનો ખોફ ફેલાઈ ચૂક્યો હતો. દેવતા, દાનવ, ગંધર્વ, યક્ષ સૌ તેની આગળ ઝૂકતા જતા હતા. પણ એક યોદ્ધો એવો હતો જે રાવણના ઘમંડને ચૂરચૂર કરી શકતો હતો. તે હતો કિષ્કિંધાનો વીર બાલી. બાલી તે સમયે ગહન તપસ્યામાં લીન હતો. તેનું શરીર તેજથી ચમકતું હતું. તે ભગવાન ઇન્દ્રનો પુત્ર હતો અને તેની પાસે એક એવું વરદાન હતું કે જે પણ તેની સાથે યુદ્ધ કરે તેની અડધી શક્તિ બાલીને મળી જાય. રાવણને જ્યારે આ વાતની ખબર પડી તો તેનો અહંકાર ફૂંકારો લેવા લાગ્યો. તેણે વિચાર્યું, કેવો યોદ્ધો છે આ બાલી જે મને રાવણ કરતા વધારે શક્તિશાળી કહેવાય છે. શું હું લંકાનો રાજા હોવા છતાં તેનાથી ડરું? બસ અહંકારે તેને ઘેરી લીધો અને રાવણ ચાલ્યો પડ્યો કિષ્કિંધા તરફ. બાલી તે સમયે તપસ્યામાં હતો. રાવણ સીધો તેની પાસે પહોંચ્યો અને બિના કંઈ કહે તેના પર હુમલો કરી દીધો. પણ શું થયું? જેવો રાવણે બાલીને લલકાર્યો, બાલીએ પોતાની તપસ્યા તોડી અને એક જ ઝટકે રાવણને પકડી લીધો. છ મહિના સુધી બાલીએ રાવણને પોતાની બાહોમાં એવો જકડી રાખ્યો જાણે કોઈ સિંહ ખરગોશને દબોચી લે. રાવણની હાલત ખરાબ થઈ ગઈ હતી. તે હપટાતો રહ્યો.
પણ બાલીની તાકાત આગળ કંઈ ન કરી શક્યો. છ મહિના પછી બાલીએ તેને છોડ્યો અને કહ્યું, તારો ઘમંડ તારી કમજોરી છે. રાવણ, જો તું મિત્રતાથી આવત તો સન્માન મળત, પણ તું યુદ્ધથી આવ્યો અને હારી ગયો. રાવણે પોતાની હાર છુપાવવા કહ્યું, વીર બાલી, હું તારી સાથે મિત્રતા ઈચ્છું છું. તું મહાન છે, મારાથી બળવાન છે. આવો આપણે બંને મિત્ર બનીએ. બાલી મુસ્કુરાયો. તેણે રાવણને મિત્રતાનો હાથ આપ્યો, પણ તેને રાવણના મનની ચાલાકી સમજાઈ નહીં. બાલીની પત્ની મંદોદરી એવી સ્ત્રી જેની સુંદરતાનું વર્ણન સ્વયં દેવતાઓ કરતા હતા. તેની આંખો કમળ જેવી હતી, ચહેરો ચંદ્રમા જેવો શાંત અને ચાલ એવી કે દરેક મોહિત થઈ જાય. રાવણે જ્યારે પહેલી વાર મંદોદરીને જોઈ તો તેને લાગ્યું કે તેણે સ્વર્ગની અપ્સરા જોઈ લીધી છે. તેના મનમાં વાસનાનું તોફાન ઉઠવા લાગ્યું, પણ તે જાણતો હતો કે આ બાલીની પત્ની છે. જો તેણે સીધી રીતે કંઈ કર્યું તો બાલી તેને ખતમ કરી દેશે. રાવણે એક યોજના બનાવી, હળની યોજના. તેણે રૂપ બદલીને બાલી બની ગયો. તે સમયના રાક્ષસોને માયા વિદ્યા આવડતી હતી. રાવણે પોતાની માયાથી પોતાને બાલી જેવો બનાવી લીધો. તેનો ચહેરો, તેનો અવાજ, એટલે સુધી કે તેની ચાલ પણ. અને એક દિવસ જ્યારે બાલી દૂર કોઈ યુદ્ધમાં ગયો હતો, રાવણ મંદોદરી પાસે પહોંચ્યો. બાલીનું રૂપ ધારણ કરીને મંદોદરીએ પોતાના પતિને ઓળખવાની કોશિશ કરી, પણ રૂપ અને વર્તનમાં કોઈ ફેર ન દેખાયો. તે રાતે રાવણે મંદોદરી સાથે હળથી સંબંધ બાંધ્યો. ઘણા દિવસો સુધી આવું જ ચાલ્યું. મંદોદરી જે સમજતી રહી કે તે પોતાના પતિ સાથે છે, રાવણની માયામાં ફસાયેલી રહી. પરંતુ સ્ત્રીનું અંતર્મન ઘણું બધું જાણી લે છે. મંદોદરીને ધીરે ધીરે શંકા થવા લાગી. તેણે રાવણના બાલી રૂપને ધ્યાનથી જોયું. તેના સ્પર્શમાં તે અપનત્વ ન હતું, તેની વાતોમાં તે સંવેદના ન હતી. અને એક રાતે તેણે પૂછી જ લીધું, આજકાલ તું કંઈક અલગ કેમ લાગે છે? તારો સ્પર્શ, તારી આંખો મને અજાણી કેમ લાગે છે? રાવણે મંદોદરીની આંખોમાં જોયું. તેણે બાલીનું રૂપ ત્યાગી દીધું અને પોતાના અસલી સ્વરૂપમાં આવી ગયો. મંદોદરી સ્તબ્ધ રહી ગઈ. તું રાવણ? રાવણ બોલ્યો, હા, હું રાવણ, પણ હું તને પ્રેમ કરું છું. મંદોદરી, જ્યારે મેં તને પહેલી વાર જોઈ ત્યારથી સમજી ગયો હતો કે તું જ મારી રાણી બનવા યોગ્ય છે. તારા માટે હું કંઈ પણ કરી શકું છું. મંદોદરી સન્ન હતી. તેને સમજ ન આવતું હતું કે તે શું બોલે. તેનું ચિત્ત ભ્રમિત થઈ ગયું હતું. એક સ્ત્રી જેણે બાલીને પોતાનું સર્વસ્વ માન્યું હતું, તે આજે એક હળનો શિકાર બની ચૂકી હતી. તે રડી, ચીસ પાડી, પણ રાવણ સામે તેની વાણી સાંભળનાર કોઈ ન હતું. રાવણ તેને પોતાની સાથે લંકા લઈ ગયો. હવે મંદોદરી તેની પત્ની બની ચૂકી હતી, પણ શું તે વાસ્તવમાં તેની પત્ની હતી? ક્યારેક સ્ત્રીનું મૌન જ તેની સૌથી મોટી ચીસ હોય છે.
તે દેખાય તો રાણી છે, પણ અંદરથી તૂટી ચૂકી હોય છે અને જે હળથી પત્ની બનાવી લે, શું તે પતિ કહેવા યોગ્ય છે? લંકા એવી સોનાની નગરી જ્યાં રાવણનું સામ્રાજ્ય હતું, રાક્ષસોની તાકાત હતી, પણ માનવતા નામની કોઈ વસ્તુ ન હતી. ત્યાં ફક્ત સત્તા હતી, વાસના હતી અને રાવણનો ઘમંડ. મંદોદરીને હવે લંકાની રાણી કહેવાતું હતું. તેના માટે મહેલોના દ્વાર ખુલ્લા હતા, સોનાની પાલખી હતી, દાસીઓ હતી, સેવકો હતા, પણ દિલમાં હતો અધિકાર છીનવી લીધાનો કલંક. દરેક રાતે જ્યારે રાવણ તેની પાસે આવતો, મંદોદરીની આત્મા કાંપી ઉઠતી. રાવણ તેને પ્રેમ નહોતો કરતો, તે ફક્ત તેના દેહથી બંધાયેલો હતો, તેની સુંદરતાથી મોહિત હતો. રાવણ તેને ચુંબન કરતો, તેના ઘરેણાં ઉતારતો અને પછી દરેક રાતે મંદોદરી એક અસહાય સ્ત્રીની જેમ પલંગ પર સૂતી રહેતી, બિના કોઈ અવાજ કરે. તે મંદોદરીના સૌંદર્યનો એટલો દીવાનો હતો કે દિવસમાં અનેક વાર તે તેની પાસે જતો, તેની સાથે પ્રેમ સંબંધ બાંધવાની કોશિશ કરતો. કેટલાક પૌરાણિક ગ્રંથો અને લોકકથાઓમાં તો અહીં સુધી કહેવાયું છે કે રાવણની અંદર એવી વાસના જાગી હતી કે તે એક દિવસમાં ત્રણથી પાંચ વાર મંદોદરી સાથે સંભોગ કરતો હતો. રાવણ મંદોદરી સાથે સંબંધ બાંધવા માટે એટલો ઉતાવળો થઈ જતો હતો કે મંદોદરી પરેશાન થઈ જતી હતી. એકવાર મંદોદરીએ પૂછી જ લીધું, તું મને એટલો પ્રેમ કેમ કરે છે? રાવણ મુસ્કુરાયો, કારણ કે તારા જેવી સ્ત્રી પૂરા ત્રિલોકમાં નથી. તારા રૂપ સામે તો અપ્સરાઓ પણ શરમાય. મંદોદરીની આંખોમાં આંસુ હતા અને મારી આત્મા, શું તેનું કોઈ મહત્વ નથી? રાવણે જવાબ ન આપ્યો, કારણ કે તેની પાસે જવાબ જ ન હતો. રાવણ માટે સ્ત્રી એક વિજયની વસ્તુ હતી. તે જીતવા માંગતો હતો, મહેસૂસ કરવા માંગતો હતો, પણ સમજવા નહીં. મંદોદરી દિવસરાત ભગવાન શિવની પ્રાર્થના કરતી, હે મહાદેવ, મને આ પાપથી મુક્તિ આપો, રાવણને સદ્બુદ્ધિ આપો. પણ મહાદેવ પણ ચૂપ હતા. કદાચ આ મંદોદરીનું કર્મફળ હતું કે કદાચ આ સમયની તે રેખા હતી જ્યાંથી રાવણની વિનાશકથા શરૂ થવાની હતી. હવે વાત કરીએ રાવણની મનોવૃત્તિની. રાવણ પોતાને ખૂબ જ્ઞાની અને તપસ્વી માનતો હતો. તેણે વેદ વાંચ્યા હતા, શાસ્ત્રો રચ્યા હતા, યજ્ઞ કર્યા હતા, પણ તે વાસનાઓનો બંદી બની ચૂક્યો હતો. મંદોદરી ફક્ત એક પડાવ હતી. તે પછી તેણે અનેક સ્ત્રીઓ સાથે સંબંધ બાંધ્યા, ક્યારેક બળપૂર્વક તો ક્યારેક હળથી. પણ મંદોદરી લંકામાં રહેતી હોવા છતાં દરરોજ બાલીને યાદ કરતી હતી. તેની અંદર એક ગ્લાની હતી, શું મારો આ વિવાહ ધર્મ અનુસાર છે? શું રાવણ મારો પતિ છે કે મારો બળાત્કારી? તેણે રાવણને એક દિવસ કહ્યું, જો તું મને પ્રેમ કરે છે તો મને એક વર આપ. રાવણ હસ્યો, તું શું માંગીશ મંદોદરી?
મંદોદરીએ કહ્યું, મારા ગર્ભમાં તારો પુત્ર ન આવે. રાવણ ચોંકી ઉઠ્યો, તું મારા બાળકની માતા નથી બનવા માંગતી? મંદોદરીએ કહ્યું, ના, હું તે સંતાનની જનની નથી બની શકતી જેનો જન્મ હળથી થાય, જેની ઉત્પત્તિ અધર્મથી થાય. રાવણે પહેલીવાર કોઈ સ્ત્રી પાસેથી આવી વાત સાંભળી હતી, પણ તે મંદોદરીની વાતોને અવગણતો રહ્યો. દરેક રાતે ફરી તે જ દેહનો સ્પર્શ, પ્રેમનો ઢોંગ અને મંદોદરીની મૌન ચીસો. પણ રાવણ ભૂલી રહ્યો હતો કે એક સ્ત્રીની ચીસ જ્યારે ધરતી પર ગુંજે છે ત્યારે રામનો અવતાર થાય છે. તે જ સમયે રાવણે બીજી એક સ્ત્રીને જોવાનું નક્કી કર્યું, સીતા. જ્યારે તેણે સીતાને જોઈ તો તેની આંખોમાં તેજ વાસનાનો જ્વાલામુખી ફૂટી પડ્યો. મંદોદરી જાણી ગઈ હતી કે રાવણ હવે એક ગાઢ અંધકારમાં ડૂબી ચૂક્યો છે. તેણે રાવણને સમજાવવાની કોશિશ કરી, મત જા સીતાની પાછળ, રાવણ, તે અગ્નિ જેવી પવિત્ર છે, તું બળી જશે. રાવણ ગરજ્યો, હું રાવણ છું, મને કોઈ નથી રોકી શકતું, હું જે ઈચ્છું તે મેળવીને જ રહું છું. મંદોદરીની આંખોમાં આંસુ હતા. તે સમજી ગઈ હતી, રાવણનો અંત હવે નિશ્ચિત છે. જ્યારે સ્ત્રી ચૂપ રહે છે ત્યારે તેને કમજોર સમજવામાં આવે છે, પણ જ્યારે તે જ સ્ત્રી પોતાની પીડાને ધર્મ બનાવી લે ત્યારે સમય બદલાવા લાગે છે. સોનાના મહેલમાં સૂતી હતી, પણ મનમાં કાંટા ખૂંચતા હતા. દરરોજ રાવણ કોઈ નવી સ્ત્રી તરફ આકર્ષાયો, પણ મંદોદરીને તે હજુ પણ પોતાની કહેતો. તે અધિકાર જતાવતો, પ્રેમ નહોતો કરતો. એક દિવસ મંદોદરી મહેલની છત પર ઊભી હતી. નીચે લંકાનો વિશાળ દૃશ્ય હતું, સોનાથી ચમકતી ગલીઓ, રાક્ષસોની સેના અને રાવણનો રથ. પર મંદોદરીના મનમાં તોફાન ઉઠી રહ્યું હતું. ત્યારે જ તેણે એક વૃદ્ધ ઋષિને મહેલના દ્વાર પર જોયો. તેની આંખો બુઝાયેલી ન હતી, તેમાં તેજ હતું. મંદોદરી નીચે ઉતરી અને તેમને મળવા પહોંચી. કોણ છો તમે મુનિવર? હું ફક્ત એક સંદેશવાહક છું, એક સ્ત્રીની આત્માને જગાડવા આવ્યો છું. શું મારી આત્મા હજુ જીવિત છે? મંદોદરીએ રડતા પૂછ્યું. હા પુત્રી, તું તે છે જે રાવણની વિનાશગાથાને રોકી શકે છે, પરંતુ જો હવે પણ ચૂપ રહી તો ઇતિહાસ તને દોષી ઠેરવશે. મંદોદરી કાંપી ઉઠી, હું શું કરું? રાવણને સત્ય કહો, ધર્મનો બોધ કરાવો. જો તે ન માને તો ઇતિહાસ તને સત્યની સ્ત્રી કહેશે, નહીં તો તું પણ તેના અધર્મનો ભાગ કહેવાશે. તે રાતે મંદોદરીએ રાવણ સાથે છેલ્લી વાર વાત કરવાનો નિર્ણય લીધો. રાવણ દિવ્ય આસન પર બેઠો હતો, અંગૂરનો રસ પી રહ્યો હતો.
ચારે તરફ સંગીત, સુંદરી સેવકો, એક રાક્ષસી વિલાસ. મંદોદરીએ તીખા અવાજે કહ્યું, રાવણ, શું તું સાંભળી શકે છે એક સ્ત્રીની પુકાર? બધા દાસ મૌન થઈ ગયા. રાવણ ચોંકીને ઊભો થયો. શું થયું મંદોદરી? હું હવે ચૂપ નહીં રહું. તું એક રાજા છે, પણ તારી દૃષ્ટિમાં સ્ત્રીઓ ફક્ત વાસનાની વસ્તુ છે. તે મને હળથી મેળવી, પછી મારા દેહ સાથે રમ્યો, હવે સીતા તરફ જુએ છે. તારો પ્રેમ પવિત્ર નથી, તારું મન અપવિત્ર છે. રાવણનો ચહેરો લાલ થઈ ગયો. તું મારી પત્ની છે, આવું કેવી રીતે બોલી શકે છે? હું તારી પત્ની નથી, તારી કેદી છું. શું તને ખબર છે કે તું ક્યાં જઈ રહ્યો છે? સીતાને સ્પર્શવાનું વિચારશે તો પ્રલય આવશે. રામ તારી મૃત્યુ બનીને આવશે. રાવણ ગરજ્યો. રામ એક સાધુ છે, હું દશાનન છું, મને કોણ મારી શકે છે? મંદોદરીએ તેનો ચહેરો જોયો. તે હવે રાક્ષસ બની ચૂક્યો હતો. રાવણે તેને ધક્કો મારીને પલંગ પર ફેંકી દીધી. હું જે ઈચ્છીશ તે જ થશે, તું ફક્ત મારી જ રહીશ. મંદોદરીએ આંસુ લુહતા કહ્યું, હું ફક્ત ધર્મની થઈ શકું છું. તું મને તો સ્પર્શી શકે છે, પણ મારી આત્માને નહીં સ્પર્શી શકે. રાવણ તે દિવસથી મંદોદરીએ રાવણથી દૂર રહેવું શરૂ કર્યું. તે હવે મહેલના એક ખૂણામાં રહેવા લાગી, ધ્યાન કરતી, ઉપવાસ કરતી અને ભવિષ્યની આહટ સાંભળતી. થોડા સમય પછી રાવણે સીતાનું હરણ કરી લીધું. લંકામાં તેનું અપહરણ ઉજવણીના રૂપમાં ઉજવવામાં આવ્યું, પણ મંદોદરીની આંખો ડરેલી હતી. તેણે રાવણને કહ્યું, તે આ વખતે પોતાની કબર પોતે જ ખોદી છે. રાવણ હસ્યો, તું તે સામાન્ય માનવથી ડરે છે? મંદોદરીએ કહ્યું, તે સામાન્ય નથી, વિષ્ણુનો અવતાર છે. તું તેની સામે રાખ થઈ જઈશ. રામ રાવણ યુદ્ધ શરૂ થયું. હનુમાન આવ્યા, લંકા સળગાવી દીધી. રામની સેના સમુદ્ર પાર કરી લંકા પહોંચી. વિભીષણે રાવણનો સાથ છોડી દીધો. મંદોદરીએ એક વાર ફરી રાવણની વિનંતી કરી, હજુ પણ સમય છે, સીતાને પાછી આપી દે, નહીં તો લંકાનો વિનાશ નિશ્ચિત છે. રાવણ ચૂપ રહ્યો. હવે તેમાં ડરની ઝલક હતી, પણ ઘમંડે તેને બાંધી રાખ્યો હતો. અંતે યુદ્ધના અંતિમ દિવસે રાવણ યુદ્ધભૂમિમાં માર્યો ગયો. મંદોદરી રડી નહીં. તે ફક્ત એક દીવો પ્રગટાવીને કહી રહી હતી, આજે ધર્મની જીત થઈ, હું હવે સ્વતંત્ર છું, રાવણની પત્ની નહીં, ધર્મની સેવિકા કહેવા માંગુ છું. પ્રિય દર્શકો, શું તમે ક્યારે વિચાર્યું હતું કે મંદોદરી જેવી સ્ત્રી, જે રાવણની રાણી કહેવાતી હતી, તે અંદરથી એટલી તૂટેલી હતી? શું તે રાવણની પ્રેમિકા હતી કે ફક્ત એક વાસનામય જીત? મંદોદરીની કથા આપણને શીખવે છે, સ્ત્રી જ્યારે સુધી સહન કરે છે, અધર્મ ફલે છે, પણ જ્યારે તે જાગે છે તો અધર્મનો અંત થાય છે. જો તમને આ ભાગ પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. કોમેન્ટમાં જરૂર જરૂર કહેજો, શું મંદોદરી સાચે જ રાવણની પત્ની હતી કે તેના અધર્મની છાયા?